જય માતાજી મિત્રો. મિત્રો મજામાં? મિત્રો આજે મારી જન્મભૂમિની એક વાત કરવી છે. મારી જન્મભૂમિ આપને બધાને ખબર છે કે ચૂડીઓ મારો ગામ નગર પારકરમાં આવ્યો. હવે ઠીક છે, એ ગામ તો પણ એ ગામની અંદર એક મારે વાવ છે. વાવ વાવ એટલે કૂવો. હવે કૂવા તો દરેક જગ્યા હોય, પણ આ કૂવાની એક મહાનતા, કૂવો કેવી રીતે બન્યો, કોના આશીર્વાદથી બન્યો, કૂવો બનાવતા શું શું તકલીફો આવી, એ બાબતમાં મારે એક વાત કરવી છે. તો હવે આ તો કંઈક વર્ષો પહેલાંની વાત હશે. અમારા ચૂડીઓ ગામમાં પીવાના પાણીની બહુ તંગી રહેતી ભાઈ. પાણી મળે નહીં, દૂર દૂરથી પાણી લાવવા. ચોમાસો હોય તો ઠીક છે, પણ પછી શિયાળા ઉનાળામાં બહુ તકલીફ પડે, વારે ઘડીએ દુષ્કાળ પડી જાય. એટલે અમારા ગામની વસ્તી બહુ હેરાન પરેશાન પાણી વગર. એમાં અમારા ગામમાં એક મહાત્મા આવ્યા, એમનું નામ સુરજપુરી. સુરજપુરી. ગામના માણસોએ બધાએ મળી અને મહાત્માજી પાસે આજીજી કરી કે મહારાજ આપ પધાર્યા છો, અમારા ગામમાં પીવાના પાણીની બહુ તકલીફ છે, તો કૃપા કરો ને કોઈ એવી જગ્યા બતાવો જ્યાં અમને પીવાનું પાણી મળી રહે. મહાત્માજીએ કહ્યું કે ઠીક છે, ભગવાન પાસે પ્રાર્થના કરું છું અને તમને જગ્યા બતાવું, ત્યાં ખોદો, કરશે મારો નાથ, પ્રભુ ઈચ્છા હશે તમને પાણી મળી જશે. મહાત્મા રાતના ભજન કર્યા, પ્રભુ ભજન કર્યો, ગામ લોકો આખી રાત જાગ્યા. સવારમાં મહારાજ સ્નાન આદિથી પરવારી ગામના લોકો સાથે મારા ગામમાં જે તળાવ છે એ સૂકા તળાવમાં મહારાજ તળાવમાં વચ્ચોવચ્ચ જઈને સૂઈ ગયા. આમ ચતાપાટ સૂતા, હાથમાં એક સોપારી લીધી અને મહારાજ સૂતા એવી રીતે કે પશ્ચિમમાં એમના પગ અને પૂર્વમાં એમનું માથું. જમણા હાથમાં એક સોપારી પકડી અને સૂતા સૂતા એ સોપારીનો પૂર્વ બાજુ ઘા કર્યો.
માણસોને કહ્યું કે જાઓ, સોપારીની ચારે બાજુ એક ગોળ રાઉન્ડ મારી આવો, એટલે નિશાન કરો ગોળ રાઉન્ડનું, અને પછી આ ખોદો. માણસો તો રાજીના રેડ થઈ ગયા ભાઈ. આખો ગામ હલક્યો, તગારાન ત્રિકમને પાવડાને લઈને અને મંડી પડ્યા. આ તો બાપા 18 વર્ણની વસ્તી હતી. 2-4 દિવસ ખોદકામ કર્યો, પણ સાહેબ પાણી નીકળ્યો નહીં. પણ 2-4 દિવસ પછી પથ્થર બહુ નીકળ્યો. પથ્થર એવો નીકળ્યો કે તૂટે જ નહીં. કેમ રાગો સિમેન્ટનો કરેલો હોય એવી રીતનો પથ્થર. પથ્થરનો ક્યાં અંત ના આવે, ક્યાંય છેડો નહીં. માણસો બે એક દિવસ તો મથ્યા, પણ કાંઈ પથ્થર તૂટે? એટલે માણસોએ આશા મૂકી દીધી અને કહ્યું કે હવે નીકળો બારે. અંદર જે ખોદવાવાળા હતા 2-4 જવાનિયા, એ એક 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 કરી અને બહાર નીકળવા માંડ્યા. છેલ્લે જ એક જવાનીઓ રહી ગયો હતો, જે બહાર નીકળવા માટેની તૈયારી કરતો હતો. એના હાથમાં એક લોખંડની પરાઈ હતી. એટલે એ નીકળવાથી પહેલાં એણે કહ્યું, આ બાવે હુરજપુરી તો મરાવી નાખ્યા મહેનત કરાવી કરાવીને, મારો ને બાવાના માથામાં આમ કરીને પરાઈનો ઘા એ પથ્થરમાં કર્યો સાહેબ, અને એ પથ્થર ફાટ્યો અને અંદરથી ગંગા નીકળી બાપા, પાણીની સરવાળી ખાળ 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 ખાળ. એણે અંદરથી હાકલ કરી કે મને બારે કાઢો, હું બુડી જઈશ. ગામના માણસો જોયે તો એના ગળા સુધી પાણી આવી ગયું ભાઈ. એને બારે કાઢ્યો અને એ સુરજવાવને પાકી બાંધી નામ રાખ્યું સુરજવાવ, કારણ કે સુરજપુરી મહારાજની કૃપાથી એ પાણીનો મળેલો. બધા મહાત્માજીના પગે પડ્યા. મહાત્માજી કહ્યું, ભાઈ તમારા ભાગ્યની છે, હવે પીઓ, કોઈને પાણીનો ના પાડતા નહીં. કોઈ વટેમાર્ગું આવે, કોઈ ગાય ભેંસોનો ધાણ આવે, કોઈ અજાણે આવે અને પાણી પીવડાવજો. અને મારા એક બીજા વરદાન તમને સાથે આપી દઉં કે આ વાવમાં પડેલો કોઈ પણ માણસ અથવા તો દીકરી, બેન દીકરી, વહુવારું, એના પ્રાણ નહીં જાય. જે વસ્તુ લઈને ગઈ હશે, હેલ લઈને ગઈ હશે ખાલી, તો અંદર પડેલી બહાર નીકળીને પાછી હેલ ઉપાડીને ઘરે આવશે. અને કોઈ માણસ પડી જાય તો એના હાથમાં જે વસ્તુ હશે એ ઉપાડીને પાછો ઘરે આવશે. એવો નહીં કે એને ઝોળીમાં નાખીને લાવવાનો. એટલે આવા સુરજપુરી મહાત્માના શ્રી ચરણોમાં વંદન. અને આ શું છે, ભરોસો મોટો છે. સુરજપુરી મહારાજને પોતાના પ્રભુ ઉપર ભરોસો હતો, ગામ લોકોને સુરજપુરી ઉપર ભરોસો હતો. એટલે ભગવાને બધાનો શરમ રાખી અને એ પાણી આજ દી સુધી ક્યારેય ખૂટ્યો નથી સાહેબ, ક્યારેય ખારો નથી થયો. આને કહેવાય શ્રદ્ધા. એટલે જય માતાજી. આ વિડીયો બનાવ્યો છે, સાંભળજો, મનન કરજો અને આપણે પણ આવો જ ભરોસો રાખીએ એવી પ્રભુ પાસે પ્રાર્થના સાથે જય માતાજી.